નમસ્કાર દર્શક.
સુનિલ, આપ જોઈ રહ્યા છો Headline Gujarat. વાત કરીએ તો જે રીતે રેડ એલર્ટ આજે હતું તેને ધ્યાનમાં લઈ બરોડા પંથકમાં અને મધ્ય ગુજરાતમાં તમામ જગ્યાએ જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વડોદરામાં વાત કરીએ તો સવારથી જ જે વરસાદ વરસી રહ્યો છે, ધોધમાર વરસાદ અત્યાર પણ ચાલી રહ્યો છે. મંગળ બજારથી દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું, કેમેરામેનને કહીશ આપના સુધી દ્રશ્યો બતાવવાની કોશિશ કરશે. હાલ દ્રશ્યો જોઈ શકો છો, મંગળ બજાર જે વડોદરાનું મધ્યનું ભાગ એટલે કે મંગળ બજાર અને માંડવી ગેટ જે છે ત્યાં જળબંબાકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. હાલ જે દ્રશ્યો જોઈ શકો છો, વાહન વ્યવહારમાં પણ મોટો ઠપકો પડી રહ્યો છે. વાહન વ્યવહારમાં પણ લોકોને હાલાકી ઉદ્ભવી છે. ધોધમાર વરસાદને લઈ મંગળ બજારનો આ જે વિસ્તાર છે તે સમગ્ર પાણીમાં ગરકાવ થયો છે. મોટાભાગની દુકાનોમાં પણ નીચાણવાળા વિસ્તારમાં જે દુકાનો આવે છે તે દુકાનમાં પણ પાણી ભરાય છે, તેને લઈ સમગ્ર દુકાનો પણ બંધ કરી દેવામાં આવી છે. તો કેમેરામેનને કહીશ આપણા સુધી દ્રશ્યો બતાવવાની કોશિશ કરશે. જે રીતે નીચે દ્રશ્યો જોઈ શકો છો, સમગ્ર વિસ્તાર પાણીમાં ગરકાવ છે અને આ જે સમગ્ર વિસ્તાર વડોદરામાં ઠેર ઠેર પાણી પણ ભરાયા છે અને જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી છે. હું નીલ, કેમેરામેન વિવેક સાથે, bureau news report, headline Gujarat.